હેલો ફ્રેન્ડ, આ વિડીયોમાં વાત કરીશું ઘરોડી વિશે. ચોમાસાની શરૂઆત થાય છે અને એ સાથે ઘરમાં અને ખાસ કરીને રસોડાની આસપાસ નજરે પડે છે નાના નાના ઘરોડીના બચ્ચાઓ. ઘણી ઘણી સ્ત્રીઓ ઘરોડી જોઈને ડરી જાય છે. તેનું કારણ છે તેનો ચિતરી ચઢે એવો દેખાવ. પણ શું તમે જાણો છો, ગરોળી ઘરના માટે હિતકારક છે. એ નાના જીવજંતુઓ ખાઈને ઘરને જંતુમુક્ત બનાવે છે. આખી દુનિયામાં માત્ર બે પ્રકારની ગરોળી છે જે ખતરનાક ઝેરી હોય છે: અમેરિકાનું ગિલા મોન્સ્ટર અને મેક્સિકન ઝેરી ગરોળી. પણ આપણા ઘરોમાં જોવા મળતી ગરોળી બિલકુલ ઝેરી નથી. લોકોમાં જે ગેરસમજ છે એ ખોટી છે. જો ગરોળી ખોરાકમાં પડી જાય તો ખોરાક દૂષિત બની શકે છે, કારણ કે તેની ચામડી પર હોય છે સાલ્મોનેલા બેક્ટેરિયા. આ બેક્ટેરિયા ફૂડ પોઈઝનિંગ, ઉલટી અને ચક્કર જેવા ગંભીર લક્ષણોનું કારણ બની શકે છે. આવી સ્થિતિમાં તાત્કાલિક તબીબી સારવાર લેવી જરૂરી છે. હંમેશા ખોરાક ઢાંકી રાખો અને રસોડું સાફ રાખો, જેથી આવા દુર્ઘટનાઓથી બચી શકાય. ઘરોડીથી ડરવાની જરૂર નથી, સમજદારીથી સાવચેતી રાખો અને ખોરાકને દૂષિત થવાથી બચાવો. આ વિડિયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરજો.